લોભને ક્યાંય થોભ ના હોય હોય અને લોભ એટલો બધો ને કે લોભ વૃત્તિ જાગી જાય એટલે બસ લેવું છે, ભેગું જ કરવું, ભેગું જ કરવું, ગમે એટલું કરો તો ભેગું જ કરવું. થોભ એટલે સ્તંભ. લોભને ક્યારે એ સ્તંભ ના હોય, થાંભલા ના હોય. લોભ છે ને, લોભ એ પાપનું મૂળ છે. આપણને એમ કે કે પાપનો બાપ કોણ? કથામાં હમણાં જ મેં કીધું તું, બેલાવારીમાં ને એ વિડીયો ખૂબ વાયરલ થયેલો ઇન્સ્ટાગ્રામ ઉપર, ફેસબુક ઉપર, કે લોભનો બાપ બીજો કોઈ નહીં, એ પાપ. એ પાપનો બાપ લોભ, સોરી, પાપનો બાપ કોણ? તો કે એ લોભ છે આપણો, એ પાપનો બાપ છે. એક દ્રષ્ટાંત છે કે એક બ્રાહ્મણના દીકરાને કાશીએ ભણવા મૂક્યો. કાશીએ ભણીને એ દીકરો પાછો આવ્યો, સાત આઠ વર્ષ ભણ્યો હશે. પિતાજીએ પૂછ્યું કે બેટા બધું ભણી લીધું? તો કે હા. અરે ચાર વેદ, અઢાર પુરાણ, છ શાસ્ત્ર, ઉપનિષદ બધું ભણાઈ ગયું. એ કે તો સારું એક કામ કરી કે મને એ કહે નહીં તો કે શું આ પાપનો બાપ કોણ? આ પાપ આવ્યું ક્યાંથી? કે ક્યાંથી જન્મ્યું પાપ? હવે પાપનો બાપ એ તો ક્યાંય લખેલ નહીં ચોપડામાં, પુરાણમાં ક્યાંય લખેલ નહીં. એટલે બધા ચોપડા ભીંદવા માંડ્યો, જોવા લાગ્યો, પણ ક્યાંય પાપનો બાપ મળતો નથી. કે પિતાએ કીધું કે જા પાછો, પાપના બાપને ગોતીને પછી આવજે. કે એટલે થોડાક રૂપિયા લઈ જા. અને એ ફરવા ભાઈ નીકળી ગયો ગોતવા માટે. ગામડે ગામડે ફરે છે, પણ પાપનો બાપ ક્યાંય મળતો નથી. જે કંઈ રૂપિયા હતા બધા રૂપિયા પૂરા થઈ ગયા ખાવા પીવામાં. સમજવા પૂરતું એક દૃષ્ટાંત છે કે એક ગામમાં એક ઘરે એ પ્રવેશ કરી ગયો, પહોંચી ગયો એમને એમ, અને બહુ તરસ લાગી હતી. એટલે કીધું કે બેન મને પાણી પાવો ને. એટલે પાણી પાઈ દીધું બેને પૂછ્યા વગર, કીધા વગર. અને ઓલા વિદ્વાન પંડિત છે, જ્ઞાની છે, બ્રાહ્મણ, અને પછી પૂછ્યું કે આ ઘર કોનું છે? આપણે કહેવત છે કે પાણી પીધા પછી ઘરે પૂછાય નહીં. ઓલી બેન કે પંડિત શાસ્ત્રી વિદ્વાન માફ કરજો, તમે પૂછ્યું નહીં, મેં કીધું નહીં. અરે હું તો આ ગામની ગણિકા છું. એ કે ગામની ગણિકા છું. ઓહો, મારાથી આટલું મોટું ભૂલ થઈ ગઈ, આટલું મોટું પાપ થઈ ગયું કે એક ગણિકાના ઘરમાં મેં પાણી પીધું.
બહુ મોટું પાપ થઈ ગયું. એ કે આનું પ્રાયશ્ચિત કરવું પડશે. એ કે એકવીસ માળા ગાયત્રીની કરવી પડશે તો જ પાપનું મુક્ત મળશે. એ કે અને ગણિકા કહે કે પંડિત વિદ્વાન, તમે મારા ઘરે આવો નહીં, ભૂલથી આવી ગયા. મારા ઘરે આવી તમે પાણી પીવો નહીં, પણ ભૂલથી પીધું છે, તો હવે કૃપા કરો તો મારા ઘરે તમે ભોજન કરો. એ કહે આપ જમો. એ કહે. વિદ્વાન કે એ ગણિકા, તો કોને કહે છે? એ કે હું વિદ્વાન જ્ઞાની માણસ અને તારા ઘરે જમવું? એ કે તારા ઘરે ભોજન કરું? ઓલી કે હશે, પચીસ સોના મોર દક્ષિણા આપીશ. એ કે કેટલી આપીશ? પચીસ સોના મોર આપીશ. એ કે એટલે બ્રાહ્મણને થયું કે ઓમે હવે પ્રાયશ્ચિત તો કરવાનું જ છે, હવે એકવીસ માળાની જગ્યાએ એકાવન માળા કરી નાખીશ. કે હારો એ કે લાવ હાલ, રસોઈ હું બનાવીશ હોય કે તું બનાવે એમ નહીં, લાય કે સીધું. બ્રાહ્મણો બાજુ હાથે બનાવતા, હે સીધું સામગ્રી લેતા, કોઈના હાથનું કોઈના ઘરનું ખાતા નહીં. વાત સાચી છે, એ સમય હતો ના ખાવું જોઈએ. પણ જો હું તો હવે એવું કહું, જો હોટલમાં ખાઈ લેતા હોય તો તમારા ઘરે હજાર વાર ખાઈ લેવું જોઈએ. હું ખાઈ લઉં છું એટલે કહું છું. કેમ કે હોટલ કરતા તમારા ઘરનું અન્ન હજાર વખત સારું હશે, એક વખત નહીં. પણ એક સમય હતો ના ખાતા. તો ઓલી ગણિકાએ જે કંઈ સામગ્રી સાદું હતું એ આપ્યું. વરે કીધું કે મહારાજ એક પ્રાર્થના હજી એક સ્વીકારો તો સારું. એ કે બોલ શું છે? એ કે અરે હું બનાવું તમે જમો. એ તું મને પાપમાં ઢસેડતી જાશો. એ કે પાપમાં તું નાખતી જ જાશો વધારે. એ કે શું કહે છે? ઓલી કે એકાવન હોના મોર દઈશ. કે ઓલો કે ઠીક છે હવે. એ કે હો માળા કરી નાખીશ. એ કે કેમ વધ્યો ને? પછી તો એમ કીધું કે મારા હાથે હું જમાડું. એ કે એ ઈ કે શું વાત કરે છે, તારા હાથે હું જમું? ઈ કે ઓલી કે હો દઈશ હોના મોરી કે અને હારું ઈ કે. અને જ્યાં આમ જમવા જાય ત્યારે ગણિકા કહે છે કે હે વિદ્વાન, ઘણા મહાનુભાવ તો એમ કે કે એક ફેરવીને આણી ઈ કે, પણ હું તો એમ કહું છું, એ બોલી છે ગણિકા એ કે એ વિદ્વાન પંડિત, તું મારા ઘરે આવે નહીં, આવે તો ખાય નહીં, અને ખાય તો મારા હાથે તો કોઈ ના જ ખાને. એ કે અને તું મારા હાથની હું ખાવા તૈયાર થયો છો. એ કે અને તું નીકળ્યો છો પાપને બાપને ગોતવા, એ પાપનો બાપ બીજો કોઈ નહીં, તારો આ લોભ, તારો જે લોભ છે ને એ તારા પાપનો બાપ છે. એટલે હિરણ્યાક્ષ એ લોભનું પ્રતીક છે. અને લોભ વધતો જ જાય, લોભ વધતો જ જાય, ઊંચો થતો જાય. એ કે ઓલો ફણીધર બાણ હોય, ફણીધર નાગ, કોઈની તાકાત નથી કે એનો મણી જીવતા જીવ કોઈ કાઢી આવી છે. સતીવતા સ્ત્રી હોય, કોઈની તાકાત નથી પુરુષની કે એના જીવતા જીવ કોઈને અડી શકે. સતીવતા સ્ત્રી હોય તો મર્યા પછી જે થવું હોય એ થાય. અને ગીરમાં રહેતો સિંહ, કેસરી સિંહ, કોઈની તાકાત નથી જીવતા જીવ એનો મૂસાનો વાળ કોઈ કાઢી આવી શકે. અને એવી રીતે કોઈની તાકાત નથી કે લોભિયા માણસનો રૂપિયો જીવતા જ કોઈ ખેંચી શકે. મર્યા પછી જે થવું હોય થાય.